BHAVNAGAR શહેરના વિક્ટોરિયા પાર્ક નજીક કાળીયાબીડના યુવાનનું બાઇક લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન દિવાલ સાથે ધડાકાભેર અથડાતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના ઇસ્કોન ક્લબની સામે વિક્ટોરિયાના ગેટ પાસે અકસ્માતમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. બનાવ અંગેની મળતી માહિતી મુજબ અનુસાર BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતો કુશલ ગોયલ નામનો યુવક તેમના સંબંધી સાથે બાઇક લઈને જઈ રહ્યો હતો. તે સમયે ઇસ્કોન ક્લબ સામે વિક્ટોરિયાના ગેટ નજીક બાઇક પર કાબુ ગુમાવતા બાઇક વિક્ટોરિયાની દિવાલ સાથે અથડાયું હતું, જેના કારણે યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તેમજ બે લોકોને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
એ ત્રણ જણા હતા ને? નામ બામ લઈ લો હમણાં.